એક એવું દેવી શક્તિ સ્વરૂપ જે કામની શરૂઆતમાં માત્ર સ્મરણથી જ મનના બધા ભય ઓગળી જાય, કાર્ય સરળ બને અને સફળતા તરફ આગળ વધવાનું દિશા સૂચન મળી જાય, એવો આરંભનો આરાધ્ય દેવ ગણપતિ, જેના વિના કોઈ યજ્ઞ પૂર્ણ નથી, કોઈ શુભ કાર્ય શ્રેષ્ઠ નથી અને જીવનના કોઈ મહત્વના પગલાં મૂકી શકાય એમ નથી. એ વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને અવરોધહંતા એવા શ્રી ગણેશ વિશે એક એવી અજાણી વાત જે માત્ર ધર્મ નહીં પણ જીવનના તમામ ક્ષેત્રે ગણપતિને પહેલા કેમ યાદ કરીએ છીએ તેનું રહસ્ય ખુલાસો કરે છે. સૃષ્ટિના આરંભકાળમાં જ્યારે દેવો અને દૈત્યો વચ્ચે અવિરત યુદ્ધ ચાલતું હતું, ત્યારે બ્રહ્માંડમાં કોઈ નિયમો ન હતા. કાર્યનું આરંભ અને અંત સમજી શકાતું ન હતું. ત્યાં ભગવાન શિવ અને દેવી પાર્વતી હિમાલયની શાંતિમય ગુફામાં તપસ્યા કરતા હતા અને તે દરમિયાન પાર્વતીએ પોતાના શરીરના ચંદનથી એક સુંદર બાળક બનાવ્યો અને તેને જીવન દઈ દરવાજા પર રક્ષક તરીકે નિમાવ્યો, જે ઇતિહાસમાં ગણપતિ તરીકે ઓળખાયો. ત્યારબાદ શિવજીએ જાણ્યા વગર ગણેશને મૃત્યુદંડ આપતા તેનું મસ્તક વિયોજિત કર્યું અને પછી પશ્ચાતાપમાં પ્રથમ દેખાતા પ્રાણીનું માથું એટલે હાથીનું માથું લગાવીને તેને જીવિત કર્યું અને એવું ઘોષિત કર્યું કે આ બાળક હવે વિઘ્નહર્તા ગણપતિ છે અને બ્રહ્માંડના દરેક કાર્યમાં સૌપ્રથમ એની પૂજા થશે. એ દિવસથી લઈને આજ સુધી દરેક યજ્ઞ, લગ્ન, ધંધો, પુસ્તક ખોલવું, નવા ઘર બનાવવા કે કોઈ નાનું મોટું કાર્ય હોય તે પહેલાં ગણપતિ બાપ્પા મોર્યા બોલવામાં આવે છે. એક વખત પ્રાચીન કાળમાં દેવતાઓએ એક સ્પર્ધા રાખી કે વિશ્વની પરિક્રમા કોણ પહેલા કરે. ત્યારે શનિદેવ, કાર્તિકેય જેવા દેવીપુત્ર તુરંત પોતાના વાહન પર છલાંગ મારતા ઝડપે બહાર નીકળી ગયા. પણ બુદ્ધિશાળી ગણેશ માત્ર પોતાના માતા પિતાની પરિક્રમા કરી જણાવ્યું કે મારા માટે વિશ્વ મારા માતા પિતા છે, જે સાંસ્કૃતિક રૂપમાં એક ઊંડો સંદેશ આપે છે કે જે કામ તમે મનથી, શ્રદ્ધા, બુદ્ધિ અને લાગણીથી કરો એ જ સાચું કાર્ય છે. માટે દરેક કાર્ય કરતા પહેલા મનના વિઘ્ન દૂર કરવા ગણપતિને યાદ જરૂર કરી લેવા. પછી તો એ અતિથિ ગણેશ દરેક યજ્ઞના અધ્યક્ષ બન્યા. એના 108 નામો દરેક પૂજા પર લેવાય છે અને દરેક મુહૂર્ત તેના વિના અધૂરું કહેવાય છે. જેમ કે એકવાર પાંડવો વનવાસ દરમિયાન દેવીનું સાધન કરવા માંગતા હતા, પણ દ્વાર પર ગજાનંદ પૂજાને ભૂલી ગયા અને વિઘ્નો આવી ચડ્યા. ત્યારે કૃષ્ણએ સમજાવ્યું કે વિઘ્નહર્તાને વિસરી દેવામાં મોટો અવિચાર થયો છે. બીજી તરફ એક કથામાં કહેવાય કહેવામાં આવે છે કે એકવાર એક યુવક રાજકુમાર વિજયસિંહ નક્કી કરે છે કે તે પોતાની નવી નૌકાની યાત્રા ગણેશ વિના શરૂ કરશે, કારણ કે તે માત્ર પોતાના બળ પર વિશ્વાસ રાખે છે. પણ યાત્રા દરમિયાન દરિયાની અંદર ચક્રવાત આવે છે, બધું નષ્ટ થાય છે. જ્યારે એ દરિયા તળિયે પહોંચે છે ત્યારે તેની આંખ ખુલે છે અને દેખાય છે એક અજવાળું. તે જ જ્યાં ગણેશજીના સ્વરૂપે સંદેશ મળે છે, વિજય, તું શક્તિશાળી છે, પણ હું તને ભય વિના કાર્ય શરૂ કરવા માટે ઈચ્છું છું. જે કાર્યમાંથી વિનમ્રતા ગયેલી હોય તેમાં ભગવાન પ્રવેશતા નથી. અને એ જ સંજોગોમાં વિજયને સમજાય છે કે શ્રદ્ધા, મન, શ્રદ્ધા અને આરંભના આશીર્વાદ વિના સફળતા માત્ર મોહમાયાની જાળી છે. ત્યારબાદ તે નૌકા પર પાછો આવે છે, ફરીથી યાત્રા કરે છે અને દુનિયાના દરિયાઓમાં નવા દરવાજા ખોલે છે. આજથી લોકો દરિયાની યાત્રા કે જમીન પર નવનિર્માણ પહેલાં પણ ગણપતિની પૂજા કરે છે. એના પહેલાં એક દ્રષ્ટાંત મુજબ ભગવાન બ્રહ્માએ એકવાર યજ્ઞ યોજ્યો અને ગણપતિને બોલાવવાનું ભૂલી ગયા. ત્યારે યજ્ઞ અધૂરો રહી ગયો અને દુષ્ટ શક્તિઓ પ્રવેશવા લાગી. તે પછી બ્રહ્માએ નક્કી કર્યું કે કોઈ પણ કાર્ય પહેલાં ગણપતિનું નામ લેવું જ પડશે. આજે પણ જ્યારે વિદ્યાર્થી પેપર લખવા જાય છે, લઘુમતીના લોકોને નવો ધંધો શરૂ કરવો હોય કે કોઈ પરિવારમાં બાળક જન્મ થાય છે, ત્યારે લોકો સૌપ્રથમ ગણપતિને યાદ કરે છે. કારણ કે ગણપતિ માત્ર વિઘ્નો દૂર કરે છે એવું નથી, પરંતુ તે માનવ મનને એવી શક્તિ આપે છે કે કાર્ય શરૂ કરતા પહેલાં આત્મવિશ્વાસ, બુદ્ધિ અને શાંતિ સાથે આગળ વધે. એ માટે જ તેમને પ્રથમ પૂજ્ય કહેવામાં આવે છે. અને તેમનું મોટું પેટ માત્ર લાડુઓ માટે નથી, પણ દરેક વિઘ્ન અને સંકટોને પોતાની અંદર ગ્રહણ કરવા માટે છે. તેમના એક દાંત પાછળ એક સંકેત છે કે પૂર્ણતા માટે આપણે થોડું ગુમાવવું પડે. અને તેમની અવસરનો ઉંદર સમજાવે કે બુદ્ધિ ક્યારે નાની પણ સતત તેજ હોય તો ભગવાન માર્ગ લઈ જાય છે. એ મહાત્માથી આજે દેશના હૃદયમાં ગણેશ ચતુર્થી આવતા જ લોકો દરેક રસ્તાઓમાંથી ગણપતિ બાપા મોર્યાના નાદ ગુંજે છે અને દરેક કાર્યના આરંભમાં એક મોટું શાંતિભર્યું ઓમ ગણપતિએ નમઃ બોલી માણસ પોતાના મનને શાંતિ આપે છે, જેથી વિઘ્ન વગર જીવન આગળ વધે. કારણ કે વિજય નિકટ હોય કે દૂર, માર્ગ સરળ હોય કે દુષ્કર, મનમાં પહેલો વિચાર જો વિઘ્ન હરતા હોય તો જ મન દુર્ધર્ષ બની શકે. અને એ માટે જ ગણેશના આશીર્વાદ વિના કોઈ યજ્ઞ પૂર્ણ નથી, કોઈ કર્મ પૂર્ણ નથી. અને એ જ આપણું સાચું સાંસ્કૃતિક આધ્યાત્મ છે કે આકાશ, પૃથ્વી, નર, નારી દરેક પહેલાં ગણપતિને યાદ કરો, પછી જીવનના સિંહ દ્વાર ખુલશે. આ અનુભૂતિ જે જીવનમાં એકવાર થઈ જાય તે પછી દરેક કામ પહેલાં મગજ નહીં પણ હૃદય પહેલું નામ બોલે છે, ગણપતિ બાપ્પા મોર્યા. આ વાર્તા એટલી બધી વાતો કહી છે, જ્યાં ઇતિહાસના પ્રારંભથી લઈ આધુનિક યુગ સુધી ભગવાન ગણેશજીનું મહત્વ કાર્ય શું થયું અને આજે પણ કેમ દરેક કામ પહેલાં એમનું નામ લેવું જીવનમાં શાંતિ, સફળતા અને સ્મૃતિ આપે છે.
એ વાત દર્શાવે કે કેવી રીતે એક બાળકના રૂપમાં જન્મનો દેવ વિઘ્નનો વિનાશક બની ગયો. કેવી રીતે દેવો અને ઋષિઓ પણ કોઈ યજ્ઞમાં પ્રથમ એની પૂજા ન કરતા, યાદ ન કરતા તો વિઘ્નો આવ્યા. કેવી રીતે સામાન્ય માણસના જીવનમાં જ્યારે વ્યક્તિ પોતાની અહંકાર, ડર અને અવિશ્વાસને વશમાં લેવા માંગે ત્યારે એને ગણપતિ રૂપે એક દિવ્ય દિશા મળે છે. એ વાર્તા બતાવશે કે ગણપતિ માત્ર ભગવાન નથી, તેઓ દરેક કાર્યના આરંભનો આત્મવિશ્વાસ છે. દરેક યાત્રાની શરૂઆતમાં તો આશીર્વાદ છે અને દરેક વ્યક્તિના હૃદયમાં વસેલું એક શ્રદ્ધા છે. જેમ કહે છે, વિઘ્ન નહીં આવે કારણ કે હવે ગણપતિ સાથે છે. અને એ શ્રદ્ધાનો જીવંત અનુભવ જે વ્યક્તિ કરે એના જીવનમાં કોઈ કામ અપૂર્ણ રહેતું નથી. માટે જ આજે પણ ઘર, દફતર, પંડાલ, મંદિર, લગ્ન, જન્મ, પુસ્તકો કે યાત્રાઓ બધું ગણપતિના સ્મરણથી શરૂ થાય છે, કારણ કે વિઘ્નહર્તા વિના વિકાસ શક્ય નથી.